વિરેન્દ્રભાઈ પટેલ, આશીર્વાદ સ્કૂલ. આજે આમ જોઈએ તો ખરેખર ગંભીર ઘટના. વિદ્યાર્થી એક આવ્યો હતો, હવે એના બેગમાંથી છરી નીકળી, પણ ક્લાસની અંદર રમત કરવા માટે થઈને કાઢી હોય કદાચ, અને એક વિદ્યાર્થીને અડી ગઈ. એટલે પણ એ જે વિદ્યાર્થીને લાગી હતી, ઉદેશી જીગર કરીને છે, એ વિદ્યાર્થી અમારી પાસે નીચે આવીને એવું કહેતો હતો કારણ કે ભાઈ મને બેન્ચ લાગી છે. એટલે અમારા સ્ટાફે એને પટ્ટી મારી દીધી કે ભાઈ બેન્ચ લાગી હોય તો બીજું તો શું, એમાં પટ્ટી મારી દઈ. એટલે વિદ્યાર્થી અમારી પાસે એવી રજૂઆત કરી કે મને બેન્ચ લાગી છે, પણ અમને એવું લાગ્યું કે ખરેખર માહિતી મળી હતી કે એને બેન્ચ નથી લાગી એમ. એટલે મેં સીસીટીવી કેમેરામાં જે વિદ્યાર્થીને બેને મસ્તી કરતા હતા એને નીચે બોલાવીને બેગ તપાસ કરી, અને એ ખાલી અમસ્તો સીન નાખવા કે મસ્તી કરવા છરી લઈ આવ્યો છે એ હકીકત છે. અને અમે એ વિદ્યાર્થીને અમે એક્શન લઈ લીધા છે, એના વાલીને બોલાવી અને એને એલસી પણ આપી દીધું છે. કાલથી એને શાળાએ આવવાની ના પાડી દીધી છે અને બંને વાલીને અમે અહીંયા બેસાડી અને બંનેની સમજૂતી કરાવી હતી કે ભાઈ અમે આ વિદ્યાર્થીને અહીંથી અત્યારે એલસી આપી દઈએ છીએ અને ભવિષ્યમાં પણ તમારા છોકરાને કાંઈ ન કરે કે એની બાજુ તકલીફ ન પડે એના માટે અમે પણ જવાબદારી લઈ છીએ કે આ વિદ્યાર્થી તરફથી તકલીફ નહીં પડે. કઈ police ચોકી સુધી મામલો પહોંચ્યો છે કે અહીંથી અમે સમજાવીને મોકલ્યા હતા, પણ નેતા બનવાના ઘણાને અભરખા હોય અને પડખે ચડ્યા હોય કે ભાઈ હાલો આપણે police ચોકીએ જઈને ફરિયાદ કરીએ ને આમ કરીએ ને આમાં ન હલાવી લેવાય. પણ અમારા લેવલે અમે જે કામગીરી કરવાની થતી હતી કે ભાઈ અમારે શું કરી શકીએ કે વિદ્યાર્થીની બેગમાં છરી નીકળે તો અમે એને એલસી આપીને ડિઝાઇન કરી દઈએ, અહીંથી રસ્ટિગેટ કરી દઈએ, અને એ કરી પણ નાખ્યું અમે. અને જે તે વાલીને બધાને ખબર છે, બંને વાલીને, અને બંને વાલીની હાજરીમાં લીધું, છતાં પારખે કોઈ ચડ્યા હોય અને police ચોકી સુધી મામલો પહોંચ્યો હતો, ત્યાં પોલીસે પણ માફીપત્ર લખાવ્યું અને સરભરાઈ કરી સારી અને માફીપત્ર લખાવી અને ત્યાંથી બધાને રવાના કર્યા કે એના વિદ્યાર્થીએ સ્વીકારી લીધું, વાલીએ સ્વીકારી લીધું કે અમારી ભૂલ થઈ ગઈ છે, અને અહીંથી અહીંયા મામલો અમે પૂરો કર્યો હતો. આ સમગ્ર ઘટનામાં હું હાજર હતો, police ચોકીએ પણ હું ગયો હતો અને મને ખબર હતી કે અહીંયા મેટર થઈ છે, એટલે આને મારી હાજરીમાં અહીંયા માફીપત્ર લખાવ્યું હતું. ધોરણ 10ના વિદ્યાર્થી બને હતા. આ સમગ્ર ઘટનામાં કોઈ વિદ્યાર્થીને કંઈ લાગ્યું નથી. આ એક અફવા છે, ખરેખર દવાખાને દાખલની જરૂર નથી. અમારા તરફથી વાલીને સામેથી બોલાવી અને એણે ખાલી એટલું જ કીધું હતું કે મને બેન્ચ લાગી છે. ખરેખર દવાખાને દાખલ જવા જેવી કોઈ ચીજ જ નથી અને થયો પણ નથી અને જવું પડ્યું પણ નથી. આ એક અફવા છે, બદનામ કરવા માટે થઈ, શાળાને બદનામ કરવા માટે એક અફવા ફેલાવેલી છે. હવે જે વિદ્યાર્થીના વાલી એમ કહે છે કે અમારા છોકરાને છરી લાગી છે, ખરેખર અમે એને આગળની બેન્ચે બેસાડીએ છીએ, મેન્ટલી તકલીફ છે એટલે અમે એને આગળની બેન્ચે બેસાડીએ છીએ, તો એ પાછળ શું કામે ગયો એ પણ એક પ્રશ્ન છે. અને અમારે એને પણ કહેવું પડ્યું કે તું તારી બેન્ચ છોડીને પાછળ શું કામે જાસ.
એટલે ખરેખર એનો વાંક તો છે જ થોડો. ના, એવી કોઈ દુશ્મનાવટ નહોતી, મજાક મસ્તી જ હતી. અને આ મસ્તી કરવા માટે થઈને પાછળની બેન્ચે ગયો, એની જગ્યા ત્યાં છે જ નહીં, તો મસ્તી કરવા ત્યાં પાછળ ગયો. એટલે વાંક બંનેનો છે, એકનો વાંક નથી. અને અમે બંને બાબતમાં એક્શન લેશું કે ભાઈ જેનો છરી લઈ આવ્યો હતો એને તો મેં એલસી આપી જ દીધું છે, છતાં આ વાલીને અમે આ વિદ્યાર્થીને સમજાવશું કે તારે તારી જગ્યા છોડવી નહીં.